ગાંધીધામના લીલાશાહ ફાટક પાસે આખરે અંડરબ્રિજનું કામ શરૂ કરવામાં આવ્યું છે. તાજેતરમાં જ આમતક ન્યૂઝમાં અહેવાલ પ્રસારિત થતાની સાથે જ તંત્રએ કામગીરી શરૂ કરી. 45 કરોડના ખર્ચે એક વર્ષમાં પુલનું કામ પરિપૂર્ણ કરવામાં આવશે.
ગાંધીધામ, આદિપુર અને મેઘપર બોરીચીના સોસાયટી વિસ્તારને જોડતા મહત્વના LC 5 railway crossing પર આખરે અંડરબ્રિજનું નિર્માણ કાર્ય આજે સવારથી શરૂ થઈ ગયું છે. 2 વર્ષથી વધુની રાહ અને બે વખત ખાતમુહૂર્ત થયા બાદ આ પ્રોજેક્ટને વેગ મળ્યો છે, જેનો અંદાજિત ખર્ચ 45 કરોડ રૂપિયા છે. જીયુડીસી દ્વારા અંડરબ્રિજના બંને તરફના એપ્રોચ રોડ બનાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ સાથે જ રેલવે અને અન્ય વિભાગોની ટીમોએ સિવિલ યુટિલિટી લાઇનોના ટ્રાન્સફર માટે સ્થળ મુલાકાત પણ લીધી હતી, જે પ્રોજેક્ટની પ્રગતિ દર્શાવે છે. દાવા મુજબ આ કામ એક વર્ષમાં પૂર્ણ થઈ જશે, પરંતુ પ્રોજેક્ટ ખરેખર પૂર્ણ થાય ત્યારે જ તેને વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ તેવી લાગણી લોકોમાં પ્રવર્તી રહી છે.